ચાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, મારા આજનું કામ દોસ્તો મારે દિવેલા વાઢવાનું છે. તો જુઓ, કાતર લઈ લીધું છે, આ થેડી લઈ લીધી છે. તો થેડીમાં તોડવાના છે, કાતરથી થેડી ભરવાની છે. દોસ્તો, તો વિડીયોમાં બની રહેજો. આજે વખતે કેટલા નીકળશે. આ ત્રીજું કટિંગ કરીએ છીએ અમારું દિવેલાનું. તો ત્રીજું કટિંગ ચાલી રહ્યું છે અમારું. બે જણા એમ કટિંગ કરવાના ચાલીથી કરી રહ્યા છે વાઢવાના. તો જુઓ, તો આ પહેલો કટિંગના એરિયા છે, બીજા કટિંગના સાહેબ દેખાય છે અહીંયા. આ એરા આજના છે, આજે કાંઈ પતી છે. દોસ્તો, તો વીડિયો બની રહેજો. આજે વખતે એમ કેટલાક નીકળશે દિવેલા. હજુ મેં તો અત્યારે જ આવી રહ્યો છે ખેતર. જાય ત્યારલો ભાગ બાકી રહ્યો છે આ બાજુનો. દોસ્તો, તો આટલા દિવેલા વાટી રહ્યા છે આમ. જુઓ તો બીજું લુગણ નાખી દીધું છે નીચે. તો જુઓ, આને ઉપર નાખવાના છે હવે, એટલે માપે માપે નાખવાના છે, પાતળા પાતળા નાખવાના છે. આજે વખતે આવા હુકાઈ રહ્યા છે દિવેલા. તો જુઓ, અહીં ગુડી છે, કોક આવી હુકાઈ ગઈ છે કોક. તો જુઓ દોસ્તો, અમારા જે દિવેલા વાળવાનું લગભગ અડધું જેવું થયું છે. તો જુઓ, અહીંથી આટલો ભાગ બાકી રહ્યો છે. આ લીમડો દેખાય છે એ બાજુનો. અહીંથી આટલો ભાગ વટાઈ રહ્યો છે. દોસ્તો, આમાં એક જણો ગાડી કાઢવામાં રહ્યા છે, એક જણો દિવેલા કાપવામાં રહ્યા છે, લણવામાં રહ્યા છે. બે જણા છે, તો બે જણા તો આગળ નાખી ગયા છે કાપીને, એટલે આમ બે જણા પાછળ છે, એટલે એક જણો ગાડી કાઢવામાં રહ્યો છે. તો જુઓ. દોસ્તો, તમારા હવે દિવેલા લણવાના હવે છેલ્લા સારી છે, હવે છેલ્લા છે હવે, એટલે લણી જઈએ છે એટલે પૂરા થઈ જાય છે હવે. જુઓ, છેલ્લા છે હવે. દોસ્તો, તમારે હવે દિવેલા વાટવાનું એમ પૂરું કર્યું છે. તો 5:30, 5 વાગ્યા જેવું એમ પૂરું થઈ ગયું છે, 5:30 જેવું પૂરું થઈ ગયું છે. તો જો દોસ્તો, તો દિવેલા કેટલા નીકળે છે આજે વખતે? તો જુઓ, આટલા દેખાય છે. તો જુઓ, આ લીલા દેખાય છે, આ આજના છે. અહીંથી આટલો ભાગ દેખાય છે એ. પેલો બાજુના પેલા કટિંગના છે, પેલા દેખાય છે એ, ઉકાયેલા દેખાય છે એ. આટલા નીકળે છે. પેલી વખતે કરતાં એ મૂસા લાગે છે. તો જુઓ, આને કરતાં મૂસા લાગે છે આયરા. દોસ્તો, તો આજે વખતે અમે ખુલ્લા નાખ્યા છે. તો પેલી વખતે તો એમ ઢગલા કર્યા હતા પેલા કટિંગના, તો આજે વખતે તો એમ બધા ખુલ્લા નાખ્યા છે. તો જુઓ, બધા પૂરા પૂરા નાખ્યા છે, બે કાગળિયા પર નાખ્યા છે. જુઓ, બે લુગડા પર.
દોસ્તો, તો આજે પાછો મેં હવે આપણે દિવેલા કાપ્યા છે, મેં હવે પોરા કરવા આવી ગયો છે. તો જુઓ, કંપાડી લઈ આટલું ભાગ એમ પોરાતી કરી દીધા છે. ત્યાંથી આટલો ભાગ, જેટલો ભાગ રહી છે તો પેલા બાજુના રહ્યા છે, એને ફરાવાના છે પાછા પોરા કરે. દોસ્તો, તો અમારે દિવેલા ફરાવવાના અહીંથી હવે આટલું ભાગ બાકી રહ્યું છે. હવે આટલા બાકી રહ્યા છે. હવે આ બાજુને એમ ફરાવી દીધા છે. હવે અહીંયા તો જુઓ, હવે દેખાય છે, આટલું ભાગ બાકી રહે છે હવે. દોસ્તો, તમારા દિવેલા એમ ખુલ્લા કરવાના, મેં ખુલ્લા કરી દીધા છે હવે. તો જુઓ, આ બાજુના ઢગલો હતો તે એમ ખુલ્લા કરી દીધા છે. હમણાં કાપ્યા તે આ બાજુના એમ ખુલ્લા કરી દીધા છે. આ બાજુના છે અહીંયા, આયરા એમ ફરાઈ છે. જુઓ, એમ ફરાવી દીધા છે અહીંયા. અરે પહેલાં એમ પોલા કર્યા હતા એટલે અત્યારે ફરાઈ હશે પાછા. દોસ્તો, તમારા Aadivasi Gujarati block channel ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવા નવા વીડિયો જોવા મળે દોસ્તો. દોસ્તો, તમે મેં અહીંથી હવે વાડે જાઉં છું, એટલે ਇਸ વીડિયો કઈ તક રાખતે હવે ફરી બીજા વીડિયો મળશું. તો બાય દોસ્તો.